વાપી જીઆઇડીસી પોલીસે રિક્ષા ચોરીના અનડિટેક્ટ ગુનાના આરોપીને ચોરીના મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડ્યો છે. રિક્ષા ચોરનાર સામે ભિલાડ, સેલવાસ, દમણ પોલીસ મથકમાં પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. વાપી જીઆઇડીસી પોલીસ સ્ટેશનમાં થોડા દિવસો અગાઉ રિક્ષા ચોરીનો ગુનો દાખલ થયો હતો, જેમાં મૂળ યુપીના અને હાલમાં છીરીમાં આવેલા આંગન રેસિડેન્સીમાં રહેતા રવિન્દ્રકુમાર રામનિહાલ સિંહે ઓટો રિક્ષા ચોરી કરી હતી. પહેલી માર્ચના રોજ રવિન્દ્રકુમાર રામનિહાલ સિંહે વાપી જીઆઈડીસી ફેઝ ત્રણ આરતી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીના ગેટની બહાર પાર્ક કરેલી રિક્ષા ડુપ્લિકેટ ચાવીથી ચાલુ કરી ચોરી ગયો હતો. જે ગુનાના આરોપીને શોધી કાઢવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરી તેમજ ખાનગી બાતમીદારો મારફતે માહિતી મેળવી હતી, જેમાં ઓટો રિક્ષા ચોરનાર આરોપીને ઓટો રિક્ષા સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે રવિન્દ્રકુમાર રામ નિહાલ સિંહ પાસેથી ચોરીની રિક્ષા તેમજ ચોરી કરવા માટે ઉપયોગમાં લીધેલી અન્ય રિક્ષા ચોરી કરી કુલ રૂપિયા સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો. પકડાયેલ આરોપી રવિન્દ્રકુમાર રામ નિહાલ સિંહના ગુનાહિત ઇતિહાસની વિગતો જોઈએ તો તેની સામે Bhilad police station, Silvassa police station, નાની દમણ પોલીસ સ્ટેશન મળી કુલ પાંચ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે.